Hey guys, good morning, welcome to my new vlog. અત્યારે અમે જઈ રહ્યા છીએ વડતાલ દર્શન કરવા માટે. આજે છે તુલસી વિવાહ અને દેવઉઠી અગિયારસ. જીલુ મેડમ મસ્ત સુતા છે એઝ it is. અમે ત્રણ જણ જઈ રહ્યા છીએ. Good night Jilu. Jeel ના ઉઠે, ફરવા જવાનું હોય તો કદાચ ઉઠે તો ઉઠે, બાકી જીલનું ઉઠવું ઇમ્પોસિબલ છે. કેટલી મજા આવે અર્લી મોર્નિંગ ઉઠીને. જનરલી તો હું લેટ જ ઉઠું છું, but still good vibe. Happy Tulsi Vivah. સવારના 7 વાગ્યા છે અને વડતાલમાં ભીડ તો જુઓ.
ચાલો તો તમને મસ્ત મંદિરના દર્શન કરાવી દઉં. ઇફ અંદરથી ના કરાવી શકું તો બહાર સ્ક્રીન પરથી જ કરાવી દઉં, જેથી સરસ દર્શન થઈ જાય. અત્યારે ચાલી રહ્યો છે દ્વિશતાબ્દી મહોત્સવ, એટલા માટે આટલી બધી પબ્લિક છે. અને સાથે ભગવાનના સવારે અભિષેક કરાવવામાં આવે છે, તો રાત્રે લોકો 2-2 વાગ્યાથી બેસે છે મંદિરની લાઈનમાં, ત્યારે અભિષેકના દર્શન કરે છે. તો ચાલો તમને ભગવાનના દર્શન શાંતિથી કરી લો. સાથે તમે બધા જાણતા જ હશો કે કાર્તિકે સમયો પણ ચાલુ છે અને શિક્ષાપત્રી લેખન પણ ચાલુ છે અને કથા પણ ચાલુ છે, એટલા માટે આટલી બધી ભીડ વડતાલમાં તમને જોવા મળી રહી છે. હું જ્યારે પણ વડતાલ આવું ત્યારે ટ્રાય કરું કે તમને બધાને વડતાલની એક એક જગ્યાના દર્શન કરાવું. જો કદાચ દૂર રહેતું હોય, કોઈ ના આવી શકે, તો એ મારી સાથે વિડીયો થ્રુ દર્શન કરી શકે વડતાલ ધામના.
આપણા મહિનાની શરૂઆત જ કંઈક આટલી સરસ થઈ રહી છે મંદિરથી. તો હવે જોઈએ આખો મહિનો આટલો જ સરસ જાય એમ પ્રાર્થના કરીએ ભગવાનને, મારો ને તમારો બધાનો જ. ખાલી લાઈવ ડોમ છે કે જ્યાં બહેનો શાંતિથી બેસી અને લાઈવ ડોમમાંથી દર્શન કરી શકે. એની બાજુનો ડોમ છે જ્યાં લાઈવ કથા ચાલે છે, કે લાઈક સામે જ કથા ચાલે છે. અહીંયા ખાલી ટીવી મૂકેલી છે, એટલે કે શાંતિથી બેસવાની વ્યવસ્થા થઈ જાય બહેનો માટે. આટલું બધું પાણી છે, આટલું બધું વરસાદ જેવું વાતાવરણ છે, તો પણ હરિભક્ત ઓછા નથી.
વરસાદ પડવામાં.
વાદળા ચડેલા જ છે.
તમે પણ જો આટલા સરસ દર્શન કર્યા છે તો સાચા દિલથી એક વખત જય સ્વામિનારાયણ બોલજો અને થઈ શકે તો કોમેન્ટમાં પણ જય સ્વામિનારાયણ લખજો.
આપણને મસ્ત મજાની નારાછડી, પ્રસાદીની ચોકલેટ અને મસ્ત મજાનું આ આપ્યું છે.
મહાપૂજા યંત્ર છે આ. વાવ, સ્વામિનારાયણ ભક્તિધામ દ્વારિકા.
મહાપૂજા યંત્ર છે દ્વારકાનું.
ગોપાળાનંદ સ્વામીએ બનાવેલું મહાપૂજા યંત્ર. કેવું ફીલ થયું મમ્મા?
બહુ જ મસ્ત. અને મંડાઈ નાખવાનું હો બેટા.
ઓકે. મમ્મીને કથા સાંભળવાનું મન બહુ થયું હતું. મમ્મીએ ફોનમાં કથા ચાલુ કરી દીધી. ઘર આંગણે હોય એમ ના જઈ શકે કથામાં. It's true, હે ને મમ્મી? અને અમાર નાનીને કેટલી ઈચ્છા થાય કથામાં જવાની.
કેટલી પબ્લિક હતી. બિચારે નાની ઈચ્છા થાય, પણ અત્યારે તો ટીવી બગડ્યું.
અરે રે, ફોનમાં કરતા હશે ને કે ના? આપણે તો નવો મહિનો ફળી ગયો છે. આ જુઓ, તમે ધ્યાનથી જોઈ શકો છો, આટલું સરસ યંત્ર, મહાપૂજાનું યંત્ર આપણને મસ્ત મળી ગયું છે પ્રસાદીનું, એ પણ મંદિરની અંદરથી. એટલે આપણે તો વિચારી શકીએ છીએ કે નવો મહિનો એટલો સરસ જવાનો છે, એટલો સરસ જવાનો છે કે બધું પ્રગતિમાં જ રહે. મારું, તમારું, બધાનું એવી ભગવાનને પ્રાર્થના. કેટલું સરસ દેખાય છે. મમ્મીની તો ઈચ્છા એવી જ છે કે આ મઢાઈ જ દઈએ મંદિરમાં. અમારે શ્રીયંત્ર જેવી રીતે પડ્યું છે ને, સેમ એઝ it is આ પણ અહીંયા જ રાખીએ. અને આ આપણે પ્રસાદ લીધેલો છે લાડોડીનો મહાપ્રસાદ. આપણે થોડું વજન વધાર્યું છે એટલે મસ્ત મજાનું જીરું અજમોવાળું સમથિંગ પાણી ચાલુ કરી દીધું છે. જોઈએ હવે રિઝલ્ટ શું આવે છે, because થોડું ઓવરવેટ કરી દીધું છે અત્યારે. બીએમઆઈ પ્રમાણે મારું સમથિંગ હોવું જોઈએ હજી 5 કિલો ઓછું. 5 કિલો ઓછું થઈ જશે એટલે હું તમને બધાને કહીશ કે કેટલું હતું મારું વજન ને કેટલું કર્યું, અને જોઈશું કે ફેટ લોસ લાગે છે કે નથી લાગતું. ઓકે, ફ્રેન્ડશીપ હોય ને ભાઈ તો આવી. જુઓ, જીલ મેડમ નેલ આર્ટિસ્ટ કહેવાય, એટલે એ બધી એની ફ્રેન્ડોને ચોકલેટ, નેલ પેઇન્ટ અને એનું લેટર લખેલું અને એક પ્લાન્ટ ઉગાવવા માટેનું તુલસીનું એ, અને સાથે તમે અંદર જોઈ શકો છો એક શું કહેવાય આને, સમથિંગ બેચ અને મસ્ત મજાનું લોકેટ આપી રહ્યું છે. એટલે ફ્રેન્ડશીપ હોય તો આવી. હવે આમાં ખોલ્યું તો છે, પણ મારી આઈ બનવાની છે, જેને ના પાડી દે કે કોઈ અડતા નહીં. મેં બધું સેટ કરીને મૂક્યું છે. એક વખત પાછું સરખું કરી દઈએ. અમે લોકોએ પણ આવું બધું ઘણું કર્યું છે ફ્રેન્ડ્સ માટે. ચોકલેટ્સને બહુ આપતા, જીલ પણ આવી રીતે બનાવીને આપે છે, because એ લોકોનો કંઈક નવો ટ્રેન્ડ ચાલે છે અત્યારે. આવી રીતે ચાલે છે કંઈક ને કંઈક. આવી રીતે તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો ભગવાનનો આવી રીતે અભિષેક કરવામાં આવ્યો હતો. અત્યારે ચાલી રહ્યો છે કાર્તિક મહિનો, એટલે કાર્તિક મહિનાનો સમયો સાથે દ્વિશતાબ્દી મહોત્સવ પણ છે, એટલે આટલી બધી પબ્લિક આવી રહી છે અને મસ્ત કથા પણ ચાલુ છે. જો તમે નજીક હો કે જો તમે આવી શકતા હો તો જરૂરથી દર્શન કરવા માટે આવજો.
બાકી મંદિરના પેજમાં ઘણું બધું બીજું મૂકેલું છે, એ તમે જઈને જોઈ શકો છો. કેટલું સરસ લાગી રહ્યું છે. કેસરીયો અભિષેક કર્યો હશે ભગવાન માટે. 5 નવેમ્બર સુધી છે, તો જરૂરથી આ ડિટેલ્સ મેન્શન કરી દેજો, યાદ રાખી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમને કામ આવે. અને હા, કાલે એકાદશી કરવાની છે, સો જેટલા લોકો કરી શકે છે એટલા લોકો જરૂરથી કરજો. એક રિમાઇન્ડર આપી રહી છું હું તમને લોકોને. I hope તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. બાય.